અબ્દુલ્લા હતા કાશ્મીરના સીએમ, જેમણે કહ્યું કે પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો તેનો બદલો ભારતે લીધો છે. આ સાથે જ કહ્યું હતું કે તેઓ જંગ નથી ઈચ્છતા. અને હવે આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર, Rajkot-હિરાસરઇન્ટરનેશનલ એરપોર્ટ મિલેટ્રી વિમાન માટે અનામત રાખવામાં આવ્યું છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્રણ દિવસ ચોવીસ કલાક મિલિટરી વિમાન માટે એરપોર્ટ ખુલ્લું રહેશે. અહીંયા મિલિટરી વિમાન આવી જઈ શકે છે, તેની માટે એરપોર્ટ ખુલ્લું રખાયું છે. ત્રણ દિવસ સિવિલિયન્સ માટે એરપોર્ટ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણ દિવસ ચોવીસ કલાક મિલિટરીની ફ્લાઇટો માટે એરપોર્ટ કાર્યરત રહેશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, એરપોર્ટ મિલિટરી માટે ખુલ્લું રખાયું છે, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવ્યું હતું કે ભારત દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ જે ઓપરેશન સિંદૂર છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. કેટલાક જે જે પેજ છે તે જે નેસ્તો નાબૂદ કરી નાખવામાં આવ્યા છે અને જેને લઈને ક્યાંક ને ક્યાંક હુમલાને દ્રષ્ટિએ હવે ભારતીય સેના દ્વારા સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. જો રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટના હીરાસર એરપોર્ટ ઉપર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે અને ત્રણ દિવસ માટે જે માત્ર ને માત્ર આર્મીના જે જે એરોપ્લેન્સ છે, પ્લેન્સ છે, ફાઇટર જેટ છે તે જ માત્ર ને માત્ર જે રાજકોટ માટે અનામત છે તે હીરાસર એરપોર્ટ છે તે રાખવામાં આવ્યું છે. કારણ કે સૌરાષ્ટ્ર છે તે મહત્વની ભૂમિકા આમાં ભજવે છે, કારણ કે દરિયાઈ કિનારો સૌથી મોટો કહી શકાય સૌરાષ્ટ્રનો અને તેને લઈને આ સુરક્ષા વ્યવસ્થા છે તે વધારવામાં આવી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રમાં જે દ્વારકા, ભાવનગર, જામનગર સહિતના જે જિલ્લાઓ છે કે તેને દરિયાઓ કાંઠો જે અડે છે તેને લઈને પણ સુરક્ષાઓ છે તે વ્યવસ્થા વધારવામાં આવી છે. જી
જી લકીરાજ, કેવી રીતની તૈયારીઓ છે, કારણ કે સતત ચોવીસ કલાક માટે ત્રણ દિવસ સુધી અનામત રખાયું છે ત્યારે?
જી આપને જણાવ્યું હતું કે તમામ ફ્લાઇટ છે તે રાજકોટની રદ છે તે કરી નાખવામાં આવી છે. ત્રણ દિવસ માટે આ જે ફ્લાઇટ છે તે રદ કરી નાખવામાં આવી છે અને ત્રણ દિવસ અને ચોવીસ કલાક માટે માત્ર આર્મી માટે આ એરપોર્ટ છે તે ખુલ્લું રાખવામાં આવશે. માત્ર ને માત્ર આર્મીના જે એરોપ્લેન સહિતના જે જે સામગ્રી છે તે ઉતરશે અને જો વાત કરવામાં આવે તો મિલિટરી માટે જ આ હીરાસર એરપોર્ટ છે તે ત્રણ દિવસ માટે અનામત રાખવામાં આવ્યું છે. જી
જી લકીરાજ, ત્રણ દિવસ માટે સિવિલિયન્સ માટે એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે ત્યારે તેમના માટે શું કોઈ અવેજી વ્યવસ્થા કરાઈ છે ખરી?
જી હાલ તો તેવી કોઈ પણ પ્રકારની માહિતી છે તે એરપોર્ટ વિભાગ જાહેર છે તે કરવામાં નથી આવી, પરંતુ કહી શકાય કે માત્ર ને માત્ર જે જે સિવિલિયનો માટે આ જે એરપોર્ટ છે તે બંધ કરવામાં આવ્યું છે અને મિલિટરી માટે આ જે એરપોર્ટ છે તે અનામત રાખવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જામનગર, દ્વારકા સહિતના જે વિસ્તારોની ત્યાં પણ જે નેવી સહિતની સુરક્ષાઓ છે તે વધારવામાં આવી છે. તમામ જે સ્થળો પર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે અને આર્મીની આર્મીની ટુકડીઓ પણ ઉતારી દેવામાં આવી છે. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે. તો રાજકોટનું હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે ચોવીસ કલાક માટે સિવિલિયન્સ માટે બંધ કરવામાં આવ્યું છે ત્રણ દિવસ સુધી. ત્રણ દિવસ સુધી સતત ચોવીસ કલાક માટે મિલિટરી માટે કાર્યરત રહેશે રહેશે અને તમામ જે વ્યવસ્થાઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. મિલિટરીની ફ્લાઇટો માટે એરપોર્ટ સતત કાર્યરત રહેવાનું છે. Rajkot Hirasar international airport military વિમાન માટે અનામત રખાયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતના હાલાત સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે તે જોતા હવે રાજકોટમાં પણ ત્રણ દિવસ ચોવીસ કલાક મિલિટરી વિમાન માટે એરપોર્ટ ખુલ્લું રાખવામાં આવશે. ત્રણ દિવસ સિવિલિયન્સ માટે એરપોર્ટ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. જે રીતે ભારતે એર સ્ટ્રાઇક કરી છે પાકિસ્તાનના નવ ઠેકાણા પર, તે જોતા હવે આ સમગ્ર પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્રણ દિવસ ચોવીસ કલાક મિલિટરીની ફ્લાઇટો માટે એરપોર્ટ કાર્યરત રહેશે. રાજકોટનું હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ મિલિટરી વિમાનો માટે અનામત રખાયું છે. સિવિલિયન્સ માટે આ એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે ત્રણ દિવસ સુધી. જે રીતે ભારતે એર સ્ટ્રાઇક કરી છે પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર હેઠળ, પાકિસ્તાનના જે નવ ઠેકાણા છે ત્યાં ભારતની એર સ્ટ્રાઇક થઈ છે, તેની વચ્ચે આ મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટનું હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ મિલિટરી વિમાનો માટે અનામત રાખવામાં આવ્યું છે. થોડી વાર પહેલા જ પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી. ભારતે જે ઓપરેશન પાર પાડ્યું છે, તેત્રીસ મિનિટમાં સોથી વધુ આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે.